મિત્રો, જમવાનું બનાવીએ છે હવે. આજે તો વેળા બનાવવા કરીએ છીએ. આ વેળા લાવ્યો, જો આ મગના ને મઠિયાના વેળા લાવ્યો. ચના હો મેં નાખ્યા, મેં કહું ચના નહીં નાખે, ચના નહીં ખાવા થવું અમારે છોરોને, એટલે મેં કહા આ મગના ને મઠિયાના એટલે નાખ્યા એમ. તે આ ડુંગળી નાખીને વઘારમાં કરવા કરીએ છીએ, ડુંગળી ટોમેટો નાખીને મઠિયા અને મગના વેળા. પણ શું કરવાનું, શાક તો અમને બધું જ શાકભાજી મોંઘું. લીલોતરી શાકભાજી કોઈ બી લેવા જાય એટલે 60 રૂપિયા, 70 રૂપિયા કિલો. જબ્બર મોંઘું થઈ ગયું હવે શાકભાજી. એટલે તો આ વહરાત જબ્બર પડ્યો ને એમાં શાકભાજી મોંઘું થઈ ગયું. નહીં ત્યારે સસ્તું હતું, પણ આ વહરાત જબ્બર પડ્યો ને એમાં લોકોને શાક જે ખેતરમાં ઉર્યું છે તે બધું મરી ગયું છે. હું જાણી એટલે શાકભાજી મોંઘી થઈ ગઈ. પણ આ પછી આ વેળા એટલે સસ્તા, 40 રૂપિયા શેર. હવે કમ વાંધો નહીં, તો એટલી લેવા દે ને. <laughs> બટાકા અને ડુંગળી હવે રોજ ખાઈ ખાઈને થાય એટલે નહીં ખાવા થતું. તો હવે કહું ચાલ ને વેઢા બનાવી, તો બટાકા હો લઈ આવેલો મેં. આ બટાકા સવારે બનાવશું કે. એટલે આને મેં એક ટોમેટો ડુંગળી નાખીને વઘાર કરીએ અને રોટલી બનાવવા કરીએ છીએ. રોટલા બે દા હે,
લસણ, ડુંગળી, ટોમેટો.
હા, લસણ ડુંગળી ટોમેટાનો વઘાર કરીએ. બે દાડા રોટલા બનાવ્યા મકાઈના, એટલે આજે રોટલી બનાવવાની છે. આજે રોટલી ખાઈએ અને સવારકું અમે ભાત જ બનાવી દઈએ, એટલે સવારકું ભાત બનાવી દઈએ એટલે આખો દાડો ચાલ્યા કરે અમારે. હો પછી ધુલા અમને હોજે આવે ને તે હુરી ચાલે. હે હોજે એવી આવે એટલે પછી નહીંતર ખૂટી જાય તો પાછો અમે બનાવી દઈએ પાછો ખીચડી. પણ એમાં નહીં ખૂટવું, એ ધૂલો ઘેર હોય ને ત્યાં ખૂટી જાય, નહીં તો નહીં ખૂટે, એવું છે. તો ચાલો મિત્રો, હવે અમે આ પછી શાક વઘારી દઈએ. અને આજે ઓનલી બનાવવા કરીએ એટલે ઓનલી એ મેલી, નહીંતર તોહરામ બનાવીએ ને તો પછી ગેસ પર બનાવી દઈએ, પણ ઓનલી મેં નહીં મજા આવતી ગેસ પર, એ અહીંયા સારું ચૂલા પર જ. ચાલો મિત્રો, તાર બનાવી દઈએ હવે ખાવાનું. મિત્રો ચાલો મિત્રો જમવા ચાલો. રોટલીનું શાક બની ગયું છે, વેળા અને રોટલી બનાવી અને બટાકાનું શાક બનાવ્યું. દિલું કે મેં કે વેળા નહીં ખાતી કે એમ, તો એને સારું બટાકા બનાવ્યા બધી બટાકા વેળા ને રોટલી. અને વરસાદ ચાલુ થઈ ગયો પાછો. ઝાપટો આવા આવા જ કરે છે આજે હો. આ કાલે હોય તો કીધું ના, કાલે નહીં આવ્યો, આજે ઝાપટો ચાલુ થઈ ગયો છે, આજે વધારે આવ્યો. આવા જ કરે, દરેક વાર આવે પછી પાછું નાહી જાય. ત્રણ ચાર વખત ઝાપટું અમને બરાબર ઝાપટું જ્યું છે એમ થાય. લાઇટો નાહી જાય પાછી, અમને હું લાઇટ નાહી ગયેલી. તો ચાલો મિત્રો, હવે રોટલીનું શાક ખાઈ લઈએ અને ભાત છે, ખીચડી બનાવી. ધોરાબેન નિહાળેથી આવ્યા હતા કે એમને સારું ખીચડી બનાવી રાખેલી, તો ખીચડી ખાઈ લીધી. પછી અમને થોડું થોડું ખાઈને લખવા બેઠો છે હવે. તો ચાલો હવે અમે ખાઈને સવારે વહેલા ઉઠીને ગુડ મોર્નિંગ કરશું તમને ચાવા મૂકીને. હવે અમે ખાઈ લઈએ.
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવી છે અને આ ટોસ લાવેલો છે, બિસ્કિટ. એ નાસ્તો કરી લઈએ ટોસનો. ધુલા હું નાસ્તો કરી લે અને ચા. અને પેલી રોટલી વઘારે છે ધીરુ સ્કૂલમાં લઈ જવા. એ આ ટોસ ને એમ નાસ્તો કરી લે અને રોટલી ડબ્બામાં ભરી સ્કૂલમાં જવાનું છે એને. એ નાસ્તો હું બનાવીએ તો પૌવા તે કે મજા નહીં આવે એમ કહીને રોટલી વઘારી, હોજનોની બધેલી હતી તે વઘારી આલીએ છીએ, ચાલશે. આ ટોસ ને ચાનો નાસ્તો કરે. ચાલ તું ચાલ, ધુલો બધાનો નાસ્તો કરો, ચાલો. પછી તમે નાહવા બાજો, નિહાળે જવાનું છે તમારે, ઉતાવળ કરો. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો. મેં ચા પીને પછી દૂધ ભરવા જવા કરું છું. દૂધ ભરી આવું મેં, પછી ખેતર ભણી જવાનું છે. અને ચા પીવું હોય તો ચાલો મિત્રો. ભેંસોને નાખી દઈએ મકાઈનું ભૂકરું, પછી એમને ચારી હારીને બહાર કાઢશું. અમને તો વહરાતનો ઝાપટો એમાં કરે એટલે બધું બગાડે, એટલે અંદર ચારીને પછી બહાર કાઢી દેવાનું, પછી બેસી રહેશે બહાર. લીલી ચાર અમને કંઈ છે નહીં, શેડ અમે ને અમે આ બાજુ કંઈક ખેતરો અમે જાય તો મળે એવું છે, પણ આજે એ બાજુ જવા કરીએ છે. હા, કે આવ્યું હોય હવે પૂરું થવા આવ્યું છે ભૂકરું. હા, લીલી ચાર હોદવી પડશે ખેતરો અમે. આ બાજુ લોકોના ખેતરો અમે છે, એટલે બીજા વાર લાવે, પણ અમે નહીં જતા, પણ અમે આજે જવા કરીએ છીએ કાપવા, ચાર કાપવા જવાનું છે એમ. મિત્રો, દાળ ભાત થઈ ગયું છે. આ ભાત બની ગયો ને આ દાળ હો થઈ ગઈ છે. મરચાં શેકી દઈએ. હવે નાસ્તો કરી લઈએ, પછી ખેતરે જવાનું છે અને બોડેલી હો જવાનું છે. બે કોમ છે, પણ આ વરસાદ પર આધાર. જો વરસાદ ચાલુ થઈ જાય તો પછી કશું નહીં કોમ થાય, પછી ઘેર જ. પણ એકવાર નાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ, પછી બધું હોજ પડે. લે મરચાં, હા, તેલ વધારે પડી ગયું, મીઠું નાખી દેવાનું. અમને શોર્ટ આવી નહીં જાય, વાદળ તો છે જ વરસાદી. હજુ આ ભેંસો મય જ છે, બહાર કાઢ્યો નહીં હજુ. કાઢવા કરતો ન, પણ આ વાદળ ચાલુ, આ અમને ઝાપટું એક આવીને પાછું જતું રહ્યું. હા, જો મસ્ત ચોખા છે ઘરના, અમે નહીં ભેળાવ્યા હજુ, પણ આ દુકાનેથી વેચાતા લઈ આવ્યો. મસ્ત ચોખા છે આ, જુઓ. દાળ ભાત, હોજે અમે રોટલીનું શાક બનાવેલું, વેડા બનાવેલા તે હો છે, પણ હવે નહીં ખાવા ટાળા. પછી એ ફણગાવેલી વસ્તુ ટાળી નહીં ખાવાની, નહીં તારે આ જરૂર નહીં, પછી પચવું નહીં, એસિડિટી થાય. ફણગાવેલી વસ્તુ ટાળી ખાય તા.
તો ચાલો મિત્રો, નાસ્તો કરવો હોય તો ચાલો. જો, અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. લાવો, ચાલો.